નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. ન્યૂઝરૂમ લાઈવમાં મહત્વના સમાચાર પર સૌપ્રથમ વાત કરીશું અને એ કે ભ્રષ્ટાચારીઓની હવે કરતૂતો નહીં ચાલે. ભ્રષ્ટાચારીઓ પર દાદા સરકારનો દંડો ફરશે. લાંચિયા હર્ષદ ભોજકના 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. 5 તારીખ સુધીના કોર્ટે તેના રિમાન્ડ મંજૂર કર્યા છે. દસ્તાવેજોના આધારે એસીબીએ રિમાન્ડ માંગ્યા હતા અને 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. 5 તારીખ સુધી કોર્ટે તેના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી આશીષ પટેલના પણ 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. દસ્તાવેજોના આધારે એસીબી દ્વારા આ રિમાન્ડ માંગવામાં આવ્યો હતો, પરંતુ હર્ષદ ભોજકને પાછલા ગેટથી શા માટે લઈ જવામાં આવ્યો એ પણ સવાલ ઉઠી રહ્યો છે. એસીબી શા માટે હર્ષદ ભોજકને મીડિયાથી છુપાવી રહ્યો છે? લાખોનો ભ્રષ્ટાચાર કરનારા અધિકારી લાંચિયા હર્ષદ ભોજકના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે અને આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પણ છે. ધર્મેશ, લાંચિયા હર્ષદ ભોજકના 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા.
રાજકોટ અગ્નિકાંડ પછી જે ટીપી શાખાના કોઈ પણ મહાનગરમાં જે ભ્રષ્ટાચાર છે એક એક પછી એક એક બહાર આવી રહ્યા છે. આવા સંજોગોમાં જ્યારે ભોજકના 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે ત્યારે સૌથી મહત્વનું જે લોકશાસન છે, જે કોર્પોરેટરમાં પોલિટિકલ વિંગ છે, એ કોઈ બોલવા તૈયાર નથી. બીજું, અત્યારે પણ રિમાન્ડ માટે જ્યારે લઈ જવાય ત્યારે મીડિયાથી એમને છુપાયેલા રાખવામાં આવ્યા છે. સૌથી મહત્વની વાત છે કે રાત્રે એમના ઘરનું જ્યારે સર્ચ થયું ત્યારે રોકડ અને સોનાના એક જે મળ્યું છે એ બહુ મહત્વની વાત કહી જાય છે કે સૌથી મોટી વાત એ છે કે જે શાસકો છે એ શું આ ભ્રષ્ટાચાર જાણતા જ નતા? સૌથી મહત્વની વાત, જ્યારે પકડાય છે કે એસીબી કાર્યવાહી કરે છે ત્યારે જ આ બધું બહાર આવે છે. તો અત્યાર સુધી શું જે તે વોર્ડ ઓફિસર અથવા જે તે ઝોનમાં, પછી પૂર્વ ઝોન હોય તો કે પશ્ચિમ ઝોન હોય, પણ ત્યાં બે રોકટોક પૈસા બનાવતા હતા અને એક એક મંજૂરી પાછળ જેમ સાગઠિયા જે રાજકોટમાં કાંડ સર્જ્યો એ જ રીતે આ રીતની મંજૂરી અપાતી હતી અને રૂપિયાનો વહીવટ થતો ત્યારે લોકપ્રતિનિધિ શાસન ક્યાં જતું હતું? પછી એ મેયર હોય કે એ વિસ્તારના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય કે એ વિસ્તારના કોર્પોરેટર હોય, આ તમામ પણ મૂક પ્રેક્ષક બન્યા છે. એને કારણે આવા આવે છે. પરંતુ જે કહે છે કે અત્યારે સરકાર દ્વારા જે કાર્યવાહી થઈ રહી છે એને કારણે આવા અધિકારીઓ બહાર આવી રહ્યા છે.
જી બિલકુલ, અને હવે એક બાદ એક અધિકારીઓ બહાર આવશે જે લોકો લાંચ, રિશ્વત અને આ રીતનો ભ્રષ્ટાચાર કરતા, કારણ કે હવે તેમના પર દાદા સરકારનો દંડો ફરશે. લાંચિયા હર્ષદ ભોજકના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.